મણિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ ખાતે એક હત્યાનો બનાવ બન્યો હતો. લગભગ 9:45ની આસપાસની ઘટના છે રાતના. આ ઘટનામાં જે પોલીસ સામે હકીકત આવી છે એમાં ફરિયાદીએ એવું જણાવ્યું છે કે એનો ભાઈ કે જે મરણ જનાર છે, જેનું નામ ચિરાગ રાઠોડ છે, એના મિત્ર એક નયન કરીને છે. બંને જણા નયનના જે સિસ્ટર છે એને લેવા માટે એ લોકો અગાઉ ત્યાં ગયા હતા એના ઓફિસે. એ જે એમના સિસ્ટર છે એને આ જે વિક્ટીમ છે, ભોગ બનનાર ચિરાગ રાઠોડ, એ પોતાના એક બેન તરીકે જ એને માનતા હતા અને એની સાથે એ રીતના એમનો રિલેશનશીપ હતા બેન તરીકેના. અને એમાં જે ચિરાગે જે આમના સિસ્ટર છે એના સાથેની જેની મિત્રતા હતી એવા વ્યક્તિ મંથન ઉર્ફે ઋત્વિજ પરમાર, આ જે ઋત્વિજ છે એના સાથે એની મિત્રતા હોવાથી ઋત્વિજ અને જે ભોગ બનનાર ચિરાગ છે એના બંને વચ્ચે ઝઘડો થયો હતો. ચિરાગે આ બાબતે એને ઠપકો આપ્યો હતો, જેની થોડીક મનદુખ ઓલા મંથન ઉર્ફે ઋત્વિજને હતી જ. પછી એણે એના મિત્ર જે નયન છે એને ફોન કરીને ઋત્વિજે એવું જણાવ્યું કે આપણે સમાધાન કરી લઈએ, અને સમાધાનના બહાને ગઈકાલે રાતના ઋત્વિજ, મંથન ઉર્ફે ઋત્વિજ, પછી એનો એક બીજા બે ત્રણ મિત્રો છે, જેમાંથી એકનું નામ જયદીપ શાહ છે, એકનું નામ હર્ષિલ શાહ છે અને એક વિજય ઉર્ફે વીપી પરમાર. આ ચાર જણાએ આવ્યા અને એ લોકોએ સમાધાનના બહાને એક પૂર્વ આયોજિત આખું કાવતરું રચી અને પોતાની પાસે કેટલાક હથિયારો લઈને આવ્યા હતા અને આ હથિયારો લઈ અને જે ભોગ બનનાર છે ચિરાગ, એના ઉપર હુમલો કર્યો હતો. આ હુમલો કર્યો એ જગ્યા ફૂટબોલ ગ્રાઉન્ડ કાંકરિયા છે. હકીકતમાં બધા રહેવાસી અન્ય વિસ્તારના છે, પરંતુ આ જગ્યાએ એને બોલાવી ખાસ કરીને અને એના ઉપર હુમલો કરવામાં આવ્યો. આ હુમલામાં જે ઘાતક એના ઉપર જે ઘા થયા એને કારણે ચિરાગ રાઠોડનું મૃત્યુ થયું છે અને ત્યારબાદ પોલીસે જે ડેડ બોડી છે એને પીએમ માટે મોકલી આપેલ હતી અને જે આગળની કાર્યવાહી શરૂ કરવાની હોય કરી હતી. જે આરોપીઓ છે એ ચારે વિરુદ્ધ ફરિયાદ નોંધી અને એ લોકોને ઝડપથી પકડી લેવા માટેના અત્યારે પોલીસના પ્રયાસો ચાલુ છે.